નાઈસ ઝીંગો.
હેલો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છે dinosaur park.
Hello guys, તો અમે ફાઇનલી અહીંયા ડાયનાસોર પાસે પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો ડાયનાસોરનું લુક. ગાઈસ, તો સુનિલ બાબુ અમને લઈ જાય છે ઝીંગા પાસે. એક સરસ મજાનો ઝીંગો. વાહ ભાઈ વાહ, નાઈસ ઝીંગો. અરે વાહ
આવો હે પુષ્પા.
ભાઈ, ઝીંગો સરસ મજાનો છે. આ પકવવાનું મન થતું હોય કોમેન્ટ કરજો, કાંઈ ઘટે નહીં. અને તાજે તાજો ઝીંગો છે ભાઈ. રેડી? તો અમે હજી એક તમને ડાયનાસોર પાસે લઈ જાય છે. અને જો તમે Div આવો અને આ જગ્યા ન ફેરે ને તો તો ભાઈ મજા જ ન આવે ભાઈ. Div આવો અને આ જગ્યા ન ફરો, ઓહો, જોવો તમને બતાવું છું આગળ જઈ. અને એક સરસ મજાનો ડાયનાસોર, જો કે હવે તો નથી, પણ એના પૂતળા રહી ગયા છે ભાઈ. સરસ મજાનો ભાઈ, મોજે મોજ હો સુનિલ ભાઉની મોજ ભાઈ. ભાઈ અરે યાર, આમાં બોખરો પાડી દીધો છે. સુનિલ ભાઉ જોઈ રહ્યા છે અંદર. ડાયનાસોર પણ આપણી સામે દાંત કાઢે છે એવું લાગે છે મને. એક પગ કાપી નાખ્યો છે, એટલે કોમેન્ટ કરજો કે ભાઈ તમે આમાંથી કોઈનો પગ પગ તોડ્યો તો તો કહેજો અમને. રેડી? અને આ એના પગ છે બધા. હેલો ગાય, તો તમે Surat માં ભરાતા રહેજો બાઠે અને અમે આવી ગયા દરિયા કાંઠે. મોજે મોજ હો.
ગાઈસ, તો અમે પછી ડાયનોસોર જોઈને પછી આ પાળી ઉપર એમનો ઉપર હાલતા હતા. બાજુમાં દરિયો, આ બાજુ ડાયનોસોર, આ બાજુ રમવાનું, અને અમને ખૂબ મજા આવી. અને એક ભોળાનાથનું મંદિર છે, ત્યાં પણ અમે જઈ રહ્યા છીએ.
બહુ મજા આવી પુષ્પા ભાવ.
તો તમને હવે ભોળાનાથનું મંદિર બતાવીએ.
નાવાની મનાય છે.
ગાઈસ, તો ફાઇનલી અહીંયા નાહવાની મનાઈ છે એટલે કોઈ નાતા નહીં. અને મહાદેવનું મંદિર દેખાય છે. સુનિલ ભાઉની મોજમાં ફૂલ મોજ. તો અમે પણ ખૂબ મોજ કરી અને અહીંયા આવવામાં મજા આવે છે. તો દરિયાકાંઠે જઈએ આપણે, મંદિર જોઈએ હવે. જુઓ, આ મંદિર ભોળાનાથનું, કાંઈ ઘટે નહીં. શિવલિંગ છે જે દરિયામાંથી નીકળેલી છે. દર્શન કરી અને આગળ પણ મંદિર છે, જેમ તમને અમે આગળ બતાવેલું હતું. તો અહીંયાથી અમે અંદર જઈએ, થોડીક થોડીક દરિયાની મજા, શું કહેવાય, આનંદ આનંદ લઈએ હવે દરિયાનો. જો કે હું ખૂબ જ આતુર છું દરિયાકાંઠે જવા માટે, મને ખૂબ મજા આવે. સુનિલ બાબુ આવી ગયા છે અને અમે દરિયાકાંઠે મોજાની મોજે મોજ અને અમારી પણ ફૂલ મોજ.
વાવ.
અમે અંદર જઈ રહ્યા છીએ. સુનિલ બાબુ બૂટ કાઢે છે અને અમે હવે અંદર જઈએ. ગાઈસ, તો અહીંયા આ મંદિરનું નામ છે પોઠિયા દાદા અને આ મંદિરમાં બિરાજમાન છે એક બળદ સ્વરૂપ પોઠિયા દાદા, અને ત્યાંથી આગળ મહાદેવ છે. જો કે આપણે જોઈએ છે કે મહાદેવનું મંદિર હોય તો પોઠિયા દાદાનું સ્થાનક અહીંયા હોય અને મહાદેવ અંદર હોય, પણ અહીંયા એવું નથી. અહીંયા એવું છે કે પોઠિયા દાદાનું મંદિર મહાદેવ દરિયાના કાંઠે છે, જે તમે આગળ વિડીયોમાં જોયું.
ગાઈસ, તો પછી મંદિરેથી અમે દર્શન કરી અને હવે અમે આવી ગયા છીએ અહીંયા હિંચકા ખાવા માટે. તો અમે થોડાક બે ચાર પાંચ હિંચકા ખાઈ લઈ સુનિલ બાબુની સાથે, મજા આવે છે.
ફૂલ મોજ.
જો અત્યારે તમે ફરવા નહીં આવો તો પછી ક્યારે આવશો? ગઈઢા થઈને તો અવાય નહીં, એટલે અત્યારે ફરવા નીકળી જાઓ, મોજ કરો, જલસા કરો, બીજી વાત નહીં હો. તો સુનિલ બાબુને ભૂખ લાગી છે અને મને પણ ભૂખ લાગી છે. અમે પાણીપુરી ખાવા ગાઈસ, બે ડીશ.
હાલો પાણીપુરી ખાવા,
ગાઈસ, તો અમારી ફાઇનલી બે ડીશ બની ગઈ છે અને અમે હવે ખાવાનું સ્ટાર્ટ કરી દઈએ.
હાલો પાણીપુરી ખાવા.
વાહ ભાઈ વાહ, પણ પાણીપુરી ખાવા આવો, જેને પણ પાણીપુરી ભાવતી હોય કોમેન્ટ કરજો. ગાઈસ, અમારું પાણી અહીંયા ભરાઈ ગયું છે અને અમે આમાં પાણી નાખી અને સુનિલ બાબુ ખાઈ રહ્યા છે. વાહ ભાઈ વાહ, કેમ છે પાણીપુરી?
બહુ મસ્ત. તો વાવ, તમને કેમ લાગી પાણી? કેમ છે? કાંઈ ઘટે નહીં.
ગાઈસ, તો અમે પાણીપુરી ખાઈ જઈ રહ્યા છીએ. તો તમને આ પાર્ક કેવું લાગ્યું કોમેન્ટ કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.
જય ભારત.